લીંબડી ડેપ્યુટી કલેકટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી ગામમાં જાહેર રોડ ઉપર મોટા મોટા ખાડા બુરવા અથવા રોડ રિપેરિંગ કરવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ચબુતરા ચોક રોડ પાસે, વાલ્મીકી નગર ભલગામડા ગેટ રોડ પાસે, સરકારી હોસ્પિટલ રોડ પાસે, પાંજરાપોળ બંને રોડ પુલ પાસે, ટાવર પાસે, દેરાસર રોડ પાસે.
તેમજ લીંબડી ગામમાં જાહેર રોડ ઉપર સર જે હાઈસ્કૂલ પાસે તેમજ એસબીઆઈના એટીએમ સામે railway station road, electric pole, આમ બે પોલ રોડની વચ્ચોવચ્ચ હોવાથી જાહેર જનતાને ખૂબ અડચણરૂપ છે તેમજ રાત્રે અકસ્માતની ખૂબ જ સંભાવના છે. જેમાં નિલેશભાઈ ચાવડા, દર્શનભાઈ મકવાણા, ધ્રુવભાઈ કણજારિયા, જયંતિભાઈ ચૌહાણ, જગદીશભાઈ મકવાણા હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
મારું નામ નિલેશભાઈ ચાવડા, રાષ્ટ્રીય નિર્માણ પાર્ટી. તો આજે લીંબડી તાલુકા સેવા સદન ખાતે તો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું કે લીંબડીની બજારોની અંદર જે રસ્તા ખરાબ થઈ ગયા છે અને ખાડાઓ પડી ગયા છે, એને તાત્કાલિક પૂરવામાં અને રિપેર કરવામાં આવે. તેમજ જે લીંબડી રેલવે સ્ટેશન રોડ ઉપર જે બેંક ઓફ સૌરાષ્ટ્રની સામે, એટીએમની સામે, જે સરજી હાઈસ્કૂલના ખૂણા પાસે જે પોલ આવેલા છે લોખંડના, તો એ બરાબર એકદમ રોડ ઉપર છે, તો તેને એકદમ સાઈડમાં લેવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ તાત્કાલિક ધોરણે 10 દિવસની અંદર પૂર્ણ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અસ્તુ.